નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વડગામ પંચાયતના સત્તાધીશો અને પાણી પુરવઠા વિભાગ ઘોર નિંદ્રામાંથી જાગી પીવાના પાણીનો પ્રશ્ન હલ કરે તેવી માંગ ઉઠી. વડગામ ખાતે પાણીની ટાંકીઓ ખાલીખમ જોવા મળી રહી છે. વડગામ ખાતે હજારોની સંખ્યામાં લોકો ધંધાર્થે આવતા હોય છે, ત્યારે પાણીની ટાંકીઓ ખાલીખમ જોવા મળી રહી છે. વડગામના રિક્ષા ડ્રાઈવરો રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા હોય ત્યારે રિક્ષા ડ્રાઈવરોએ ભેગા મળીને સ્વખર્ચે ભર ઉનાળે લોકોને પીવાના પાણી માટે એક મહિનો મિનરલ વોટરની વ્યવસ્થા પણ કરી આપી હતી. તે ખૂબ જ સરાહનીય અને કાબિલે તારીફ છે. ત્યારે પાણીની ટાંકીની અંદર જીવાત પણ જોવા મળ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા પાણીની ટાંકીની અંદર દવા નાખવામાં આવે, સાથે જ પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
એટલે આનો નિકાલ થાય.
પાણી જુઓ, આવતું જ નથી. આ જુઓ, ખાલી ખમ ટંકી પડી છે અને અહીંયા ગંદકી કેટલી છે.
ખાલી ગમ છે ટંકી. ગંદકી.
હવે જુઓ તો
આ પીવા માટે પબ્લિક રાખતા નહીં અને આ બાજુમાં કચરો હોય.
ગંદકી જુઓ, રોગચાળો બહુ ફાટે.
આ ગંદકી જુઓ ખાલી.
ચોમાસાની સિઝન ચાલે છે.
પાણી ખરાબ.
અંદર પાણીની ટંકીની અંદર જીવાત પડી છે.